નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, મહાસુદ તેરસ એટલે કે માતા મોઢેશ્વરીનો પાટોત્સવ દિવસ. માતા મોઢેશ્વરી એટલે કે મા માતંગી મોઢ બ્રાહ્મણ, મોઢ વણિક, મોઢ પટેલ, મોઢ મોદી અને ક્ષત્રિયોના કુળદેવી છે. મોઢેશ્વરી માતા મોઢેરાની આજુબાજુના વિસ્તારના અધિષ્ઠાત્રી દેવી છે. હવે આપને મા માતંગી, મા મોઢેશ્વરીની ઉત્પત્તિની કથા જણાવું. ધર્મારણ્ય વિસ્તારમાં એક સમયે કર્ણાટ રાક્ષસનો મહાત્રાસ વર્તતો હતો. તેથી અહીંના વિપ્રો અને વણિકોએ માતાજીને આ દૈત્યના ત્રાસમાંથી મુક્ત કરાવવા સ્તુતિ કરી. તેમની રક્ષા માટે બ્રહ્માજીના મુખમાંથી બ્રહ્માજીએ શ્રી માતાને પ્રગટ કર્યા. માતાજીએ પ્રસન્ન થઈને આ દૈત્યના ત્રાસમાંથી છોડાવવાનું વચન આપ્યું. માતાજીએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. માતાજીના અઢાર હાથોમાં અસ્ત્ર શસ્ત્ર હતા. તેમની આંખો લાલ ઘૂમ હતી અને મુખમાંથી અગ્નિજ્વાળાઓ પ્રગટી રહી હતી. શ્રી માતા અને દૈત્ય વચ્ચે ભયંકર યુદ્ધ ખેલાયું અને માતાજીએ કર્ણાટ અને તેના સૈન્યનો વિનાશ કરી નાખ્યો. દૈત્ય કર્ણાટના ત્રાસમાંથી મુક્ત થયેલા સૌએ વિજયોત્સવ મનાવ્યો અને ત્યારથી જ માતા માતંગી મોઢેશ્વરી મોઢ સમાજના કુળદેવી તરીકે પૂજ્ય બન્યા. મિત્રો, જ્યારે મોગલોનું સામ્રાજ્ય હતું તે સમયે મોઢેરાનું જગવિખ્યાત સૂર્ય મંદિર અલ્લાઉદ્દીન ખિલજીએ લૂંટ્યું હતું અને સૂર્ય મંદિરના ઘણા ભાગોને તેણે ખંડિત કર્યા હતા. તેમાંની કલાકૃતિઓનો પણ નાશ કર્યો. તેના આવા કૃત્યને જોઈને ભક્તો દ્વારા મોગલો માતાજીની મૂર્તિને ખંડિત ન કરી નાખે તે હેતુથી ધર્મવાવમાં સંતાડી દેવામાં આવી. મોઢેરા મુકામે આજે પણ માનું મંદિર અને ધર્મવાવ વિદ્યમાન છે. મોઢેરા મંદિર સંકુલમાં શ્રી મોઢેશ્વરી માતાના નિજ સ્થાનક ઉપરાંત શ્રી ભટ્ટારિકા દેવીનું મંદિર, શ્રી કૃષ્ણ મંદિર અને શ્રી શિવ મંદિર દર્શનીય છે. દર વર્ષે મહા મહિનાની સુદ તેરસના રોજ માતાજીનો પાટોત્સવ અહીં ધામધૂમથી ઉજવવામાં આવે છે. કેમ કે સંવત ઓગણીસો છાસઠના મહાસુદ તેરસના દિવસે માતાજીની પ્રતિમાની મોઢેરાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારથી મા મોઢેશ્વરીનો પાટોત્સવ ઉજવવાની પરંપરા અવિરત ચાલુ રખાય છે. આ દિવસે માતાજીને કેસર સ્નાન કરાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે. નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. મોઢેરામાં મોઢેશ્વરીની પાલખી પરિક્રમા કરાવવામાં આવે છે. આ દિવસે હજારો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે ઉમટી પડે છે. મોઢેશ્વરી માતાના સ્વરૂપ વિશે વાત કરીએ તો માતાજી સિંહ પર સવાર થયેલા છે. માતાજીએ કડા અને બાજુબંધ પહેરેલા છે.
માતાજીના અઢાર હાથોમાં ધનુષ, બાણ, ખડગ, ત્રિશૂલ, ગદા, સર્પ, કુહાડી, પરિઘ, શંખ, ઘટ, પાસ, કટાર, છરી, અક્ષમાળા, મધપાત્ર, શક્તિ, તોમર, ખડક વગેરે અસ્ત્ર શસ્ત્રો ધારણ કરેલા છે. આવું મા માતંગી મા મોઢેશ્વરીનું પાવનકારી સ્વરૂપ આજે પણ મોઢેરાની ધરતીને અજવાળી રહ્યું છે. મા મોઢેશ્વરીના દેશભરમાં સ્થાનકો આવેલા છે. મોઢેરાના મુખ્ય મંદિર ઉપરાંત વડોદરા, કપડવંજ, ગલુદણ, સુરત, અમદાવાદ, ઉજ્જૈન, શેરથા, ભાવનગર અને તિથવા મુકામે શ્રી માતંગી મોઢેશ્વરી માતાજીના સ્થાનક દર્શનીય છે. એવું માનવામાં આવે છે કે માતંગી મોઢેશ્વરીમાં જડબુદ્ધિ વ્યક્તિને પણ વિદ્વાન બનાવી દે છે. જો કોઈ સાધક એકવાર માતંગી વિદ્યાને સિદ્ધ કરી લે તો તેને વાદ વિવાદમાં કોઈ હરાવી શકતું નથી. માતા મોઢેશ્વરીનું નામ બોલતાની સાથે જ ભક્તોની નજર સમક્ષ દેવી માતંગીનું અતિ તેજોમય મુખારવિંદ આવી જાય છે. વિશાળ ભાલ, દિવ્ય આભા અને અઢાર ભુજાઓ સાથેનું આવું માનું દિવ્ય રૂપ બીજે ક્યાંય જોવા નથી મળતું. હવે જાણો શ્રી માતા શા માટે માતંગી બન્યા? મિત્રો, મહેસાણા જિલ્લાના મોઢેરા ગામની મહત્તાનું વર્ણન સ્કંદ પુરાણના બ્રહ્મખંડના ધર્મારણ્ય મહાત્મ્યમાં વાંચવા મળે છે, જે અનુસાર સતયુગમાં આ સ્થાનનું નામ ધર્મારણ્ય ક્ષેત્ર હતું. ધર્મરાજ એટલે કે યમરાજે અહીં ઘોર તપસ્યા કરીને મહાદેવજીને પ્રસન્ન કરી બે યોજન વિસ્તાર ધર્મારણ્ય નામે આશીર્વાદમાં મેળવેલ. આ સ્થાન ત્રેતાયુગમાં સત્ય મંદિર નામે, દ્વાપર યુગમાં બેદભુવન નામે અને કળિયુગના પ્રારંભે મોહેશપુર કે મોહરકપુર નામથી પ્રસિદ્ધિ પામ્યું અને આજે તે મોઢેરા નામે જગવિખ્યાત છે. માતા મોઢેશ્વરીના સ્થાનકની સૌથી મોટી વિશેષતા એ છે કે આપ મુખ્ય મંદિરમાં પ્રવેશો પછી ગમે તે દિશામાં ઊભા રહો તો પણ તમને દૂરથી માતાજીના અત્યંત દિવ્ય રૂપના દર્શન થશે જ. મા મોઢેશ્વરીને માતંગી માતા અને શ્રી માતા નામે પણ ઓળખાય છે. આદિશક્તિનું મોઢેશ્વરી સ્વરૂપ એ મૂળ તો અસુર વિનાશીની સ્વરૂપ મનાય છે. મોઢેશ્વરીનો મોઢ શબ્દ મા અને ઊઢ શબ્દ પરથી બન્યો છે. મા એટલે કે સાત્વિક શક્તિ અને ઊઢ એટલે સંપન્ન. આમ જેનામાં ભરપૂર સાત્વિક શક્તિ સમાયેલી છે તેવી ઈશ્વરી શક્તિ એટલે મોઢેશ્વરી. મોઢેશ્વરી માતાને કુલાંબા તરીકે પણ ઓળખાય છે. અગાઉ જોઈ ગયા તે મુજબ બ્રહ્માજીએ પોતાના મુખમાંથી શ્રી માતાને પ્રગટ કર્યા હતા. શ્રી એટલે લક્ષ્મી, આથી માતાને મહાલક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. પ્રાગટ્ય સમયે શ્રી માતાના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં પુસ્તક હતું, પણ આજનું દેવીનું માતંગી રૂપ દેવી રુદ્રાણીની યાદ અપાવે છે.
મિત્રો, આજના દિવસે એકસો આઠ વખત જાપ કરવાનો માતંગી મોઢેશ્વરી માતાજીનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ રીમ ક્લીમ હુમ માતંગ્યై ફટ સ્વાહા. આ મંત્રનો નિત્ય એકસો આઠ વખત જાપ કરીને મોઢેશ્વરી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ધર્મવાવમાં પધરાવી દેવાયેલી માતાજીની અસલ મૂર્તિ હજી સુધી બહાર કાઢી શકાઈ નથી. એવું કહેવાય છે કે એક ટંકે એક પંગતે મોઢ લોકો ભેગા મળીને વીસ મણ મીઠું જમવામાં વાપરશે ત્યારે માતાજી સ્વયંભૂ બહાર આવશે. મિત્રો, આપ સૌને મા મોઢેશ્વરી માતાના પ્રાગટ્ય દિને હાર્દિક શુભેચ્છાઓ. બોલો મોઢેશ્વરી માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.